Vadodara માં હરણી તળાવમાં બનેલી બોટ દુર્ઘટના પછી પણ તંત્ર કોઈ બોધપાઠ લેવાની તૈયારીમાં હોય તેમ લાગતું નથી. વડોદરાની અનેક શાળાઓમાં હજુ પણ ભયના ઓથાર નીચે વિદ્યાર્થીઓ ભણવા માટે મજબૂર બની રહ્યા છે. કોર્પોરેશન અને શાળા સંચાલકો એકબીજાને ખો ઉપર ખો આપી રહ્યા છે અને તેના કારણે વિદ્યાર્થીઓ જીવના જોખમ વચ્ચે પણ અભ્યાસ કરવા માટે મજબૂર બની રહ્યા છે. જુઓ તંત્રના વાંકે ભયના ઓથાર નીચે ભણવા મજબૂર દેશના ભવિષ્યનો અહેવાલ. તૂટેલી દિવાલ, તૂટેલી છત, તૂટેલો સ્લેબ અને ગમે ત્યારે ધરાશાહી થવાની તૈયારીમાં છે આ બિલ્ડિંગ. અને આ જ જોખમી બિલ્ડિંગ નીચે જીવન ઘડતર પાઠ શીખી રહ્યા છે દેશનું ભવિષ્ય કહેવાતા વિદ્યાર્થીઓ. આ જર્જરિત બિલ્ડિંગ નીચે વિદ્યાર્થીઓ ડરી રહ્યા છે, સતત ભયમાં રહે છે, પરંતુ તંત્ર અને સૌથી વિકસિત કહેવાતી એકસો છપ્પનના પાવરવાળી મજબૂત સરકારને આ બિલ્ડિંગને નવું બનાવવામાં જાણે જરા પણ રસ જ નથી. સરકાર અને તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે.
અમે અહીં ભણે છે, પણ બધા પણ ભણે છે, પહેલાં, બીજા, ત્રીજાવાળા. તો આ સ્કૂલ તૂટે તો પછી આ લોકો ક્યાં જાય? એટલા માટે આ સ્કૂલ બનવી જોઈએ. આ સ્કૂલ તૂટે આના પછી બીજું સ્કૂલ આપવી જોઈએ સરકારને. અમારે તો આવું કહેવાનું છે.
અહીંયા ભણતા ડર લાગે છે?
ડર તો લાગે ના, પડી જાય પછી શું થાય?
વડોદરાના Tandaljaમાં આવેલી Netaji Subhaschandra Bose સ્કૂલને વીસ દિવસ પહેલા જ કોર્પોરેશને માત્ર નોટિસ આપીને સંતોષ માની લીધો છે. કોર્પોરેશને આ બિલ્ડિંગનો ઉપયોગ ન કરવા માટે નોટિસ ચિપકાવી દીધી છે, પરંતુ બિલ્ડિંગ ખાલી કરાવવાથી વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્યનું શું થશે તેની જરા પણ ચિંતા નથી કરી. શૈક્ષણિક કાર્ય ન બગડે તે માટે કોઈ જ વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં આવી અને તેથી જ ભયના ઓથાર નીચે પણ વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્ય લેવા મજબૂર બને છે.
એટલે બીમને કોલમને એના તિરાડો પડેલી છે એ જ જોતા હતા અને ઉપયોગ ચાલુ છે કે કમ એ જ જોતા હતા અમે.
શાસન અધિકારીજી કહી રહ્યા છે કે કોર્પોરેશનને માત્ર નોટિસ આપી છે, પણ વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા કરી આપે.
વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા મારે થોડી કરવાની હોય.
એમની પાસે જગ્યા નથી એવું કહી રહ્યા છે.
હા, તો પણ એ મારે વ્યવસ્થા કરવાની નથી ને.
તો શું થશે આમાં? શું થશે? કેમ કે એ ના પાડે છે, કોર્પોરેશન એમની વ્યવસ્થા નથી કરી.
હા, એ તો એમણે નિર્ણય લેવાનો છે, અમારે ક્યાં કરવાનો છે? અમારે તો પેલા છોકરાઓને કોઈને નુકસાન ન થાય એના માટે જ અમે કાર્યવાહી કરી રહ્યા છે ને.
કોર્પોરેશને નોટિસ આપી છે, પરંતુ શિક્ષણ કાર્ય ચાલુ છે. આ મામલે શાળાના આચાર્યને પૂછ્યું તો તેમણે કહ્યું કે જો શાળા બંધ કરી દઈએ તો શૈક્ષણિક કાર્યનું શું થાય? શિક્ષણના ભોગે આખી શાળા તો બંધ ન કરી શકાય.
એટલું બધું તો સિરિયસ છે નહીં આ કે હરણી જેવી ઘટના બની જાય. અને એટલા બધા અમે તકેદારી રાખીને રહ્યા છે. આ બાજુ અમે બંધ કરી દીધું છે, આખું બંધ કરી દીધું, કોઈને જવા નથી દેતા. સ્પેશિયલ મારો માણસ અહીંયા ઊભો છે કે જો કોઈને જવા નથી દેતો. એટલી બધી તો આ બિલ્ડિંગની અવસ્થા એટલી બધી તો ખરાબ નથી, નહીં તો જો આજે હું પંદર દિવસથી તો સૂતો નથી. આ જો અત્યારે બધા પ્રોબ્લેમ, આ કામ બી ચાલુ કર્યું કરાયું છે, બરાબર છે, આ બધું કામ બી ચાલુ છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા ચાલે ત્યાં સુધી બાળકોનું ભણતર બગાડી ના શકાય.
તો ઉદાસીન તંત્ર સામે વિપક્ષ પણ સવાલ કરી રહ્યું છે. કોંગ્રેસના નેતાઓએ સવાલ ઉઠાવ્યા છે કે શું વડોદરા કોર્પોરેશન વધુ એક મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે?
એ વિદ્યાર્થીઓને, નાના નાના બાળકો, ભૂલકાઓ છે, એમના ભવિષ્ય સાથે પણ અહીંયા ચેડા થઈ રહ્યા છે હવે, અને એમના જીવન સાથે પણ ચેડા થઈ રહ્યા છે. એનું કારણ છે કે આજે કોઈ બાળકનું હોનારત થાય કે કદાચ કોઈક પ્રશ્ન ઊભો થાય અને કાલે ફરીથી કંઈ બિલ્ડિંગનો પ્રશ્ન ઊભો થાય તો હરણી બોટકાંડ જેવી દુર્ઘટના સર્જાય એવી પરિસ્થિતિઓ છે, અને એ બાબતે રજૂઆત કરી છે.
કોર્પોરેશન બિલ્ડિંગ ખાલી કરાવવાનું કહી રહી છે તો શાળાના આચાર્ય શૈક્ષણિક કાર્ય બગડશે તેનું કારણ આગળ ધરી બિલ્ડિંગ ખાલી કરવા માટે તૈયાર નથી. આ બંને વચ્ચે શાળાના બાળકો ભય વચ્ચે ભણવા મજબૂર બન્યા છે. બિલ્ડિંગ ખાલી કરી દેવું અઘરી વાત નથી. એક જ દિવસમાં ઇમારત તો ખાલી થઈ શકે, પરંતુ જે વિદ્યાર્થીઓ ભણે છે તેમનું શૈક્ષણિક કાર્ય ન બગડે તે પણ જોવું જરૂરી છે. ત્યારે આશા રાખીએ કે તંત્ર જલ્દી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરે અને ત્વરિત આ જર્જરિત શાળાનું બિલ્ડિંગ નવું બનાવી આપવામાં આવે. જોવું રહ્યું કે આ કામ ક્યારે થાય છે.
હવે સવાલ એ થઈ રહ્યો છે કે શું હરની જેવી દુર્ઘટના ઘટવાની રાહ જોઈ રહ્યું છે તંત્ર, કોર્પોરેશન? આ બંને બાબતો અહીંયા વિચારવા જેવી છે કે કોર્પોરેશને કે આ જ બિલ્ડિંગનો એક ભાગ બંધ કરી દેવામાં આવ્યો, એક ભાગમાં ભણાવવામાં આવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક આ બિલ્ડિંગ જર્જરિત છે. તાત્કાલિક અહીંયા વિદ્યાર્થીઓને અન્યત્ર ખસેડવા જોઈએ, જેના કારણે હરની જેવી દુર્ઘટના ફરી વખત તેનું પુનરાવર્તન ન થાય. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
અને આ